ચૂલો કર્યો છે ચાલુ અને આજે ફરીવાર અમે ચૂલા ઉપર રસોઈ બનાવીએ છીએ અને આજે અમે બનાવીએ છીએ પહેલી વાર ચૂલા ઉપર દાળ બાટી. એની અંદર અમે દાળ તો અંદર થોડીક બાફી લીધી છે, ખાલી અહીંયા વઘાર કરવાનો બાકી છે એવું મને મમ્મીએ કીધું. અને હવે મમ્મી અહીંયા તરત તૈયાર કરે છે ઓલી બાટીની ગોળ લાડુડી. તો બતાવી દઉં જો તમને, અહીંયા મમ્મીને હાથમાં લાડુડી છે અને જો અહીંયા તૈયાર થાય છે લાડુડી, બધી તૈયાર થઈ ગઈ છે, થોડુંક અહીંયા બાકી છે, વ્યવસ્થિત થઈ જાય. અને અહીંયા ચૂલો પણ થઈ ગયો છે અને પાછળ થોડાક લાકડા પણ પડ્યા છે, તો લાકડા નાખતા રહેશું અને ચૂલો થઈ ગયો છે. ઉર્વીને હવે કહી દઈએ કે ચૂલો થઈ ગયો છે ઉર્વી, એટલે તું આવી જા તારું કામ કરવા. ઉર્વી ચૂલાની રાહ જોતી હતી કે થઈ જાય એટલે આવું. અને મનીષા અહીંયા લસણ ને એ બધું કરે છે.
લસણ ખાંડે છે.
જો લસણની ચટણી અને અહીંયા ડુંગળી ને એ બધું કરી લીધું છે, ટમેટા ડુંગળી ને એ બધું કરી લીધું છે, લસણની ચટણી કરે છે એ, એટલે એ થઈ જાય એટલે એ પણ તૈયાર.
લસણની ચટણી બનાવે છે.
બાટીને અમે અલગ રીતે હવે મૂકી છે, ઓલું કંઈક અપમનો આ જે ઓલું વાસણ છે એની ઉપર અમે મૂક્યું છે, લોઢી છે એની.
જો થાય.
અને અમે વિડીયો તો જોયો તો એમ તો અંદર ભઠ્ઠામાં નાખવાનું હોય છે, આ ઓલવાઈ જાય પછી, પણ અમે એવું વિચાર્યું કે થોડીક આની ઉપર કરીએ અને થોડીક પછી એવી રીતે છેલ્લે કરશું એમ. પછી ત્યાં સુધીમાં આ જે ઓલું થાય ને બધું દાળનો વઘાર ને એ બધું કરી લઈએ. અને મમ્મી થોડીક બાટી હજી વધારે કરવા માટે લઈ આવ્યા છે લોટ, એટલે હવે આમાં જોઈએ થાય તો સરસ મજાની છે બાટી. અને પછી થોડુંક આ ભઠ્ઠામાં પણ કરશું. બાટી બની ગઈ છે હો, જોરદાર બધી બાટી એકદમ જોઈ લો ત્યારે. અને હજી આને થોડી ઘણી છે ને આ વઘાર થઈ જાય ને આવડું આ, એટલે આ ભઠ્ઠો એકદમ ગરમ આલો શું કે ઓલવાઈ જાય ને પછી એની અંદર થોડી થોડીક એમાં અંદર ગરમ કરવાની છે એટલે વ્યવસ્થિત થઈ જાય.
તમારે ખાવી હોય તો આવજો.
બાકી તો મસ્ત હો ભાઈ ભાઈ આજે તો.
તમારે ખાવી હોય તો આવજો.
હા હા શિવેન શું કે, શિવેન અહીંયા આવતો હલે તો.
કે
તમારે ખાવી હોય તો આવજો. બાય.
હા હા
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, કમેન્ટ કરો.
હા હા હા
કેવી લાગી?
લે વાહ, લે બોલો, કેવી લાગી?
કે અલ્યા બોલ, અલા જમ્યા વગર કેવી લાગી?
કેવી લાગી? કેવી લાગી હતી બિચારાને ખાધા વગર.
આવજો.
અને હવે દાળનો વઘાર થાય છે અને સ્પેશિયલી દાળ બાટીમાં દાળ જ તે જોરદાર હોવી જોવે, એટલે હા તો જ મજા આવે દાળ બાટી ખાવાની અને દાળ પીવાની પણ મજા આવે એમ.
મહત્વની છે. હું જો ચમચો ભલે આવું.
તો હવે દાળ તૈયાર થાય છે, થઈ જાય એટલે હું તમને પાછું એકદમ હું કે વારે વારે તમને હું જે કાંઈ આવે એ બધું કહેતો રહું એટલે તમને પણ મજા આવે.
બીજું કઈ નહીં, ચમચો એટલે ઓલો હો કુંડો.
દાળ બાટી બની ગઈ છે અને મેં એક ચમચી ચાખી પણ લીધી. હવે હું તમને બતાવી દઉં, મસ્ત એકદમ દાળ બની છે અને બાટી પણ <coughs> જોરદાર હો ભાઈ. જુઓ દાળ અને બાટી અને મિક્સિંગ એનું તૈયાર. અહીંયા છે ડુંગળી, છાશ, લસણની ચટણી અને મોજે મોજ.